કેમ છો મિત્રો? નવોદયની અંદર આપણે નફો ખોટ આધારિત દાખલાઓ પણ પૂછવામાં આવે છે, તેમની સામાન્ય માહિતી આપણે સમજી લઈએ. સૌથી પહેલા મૂળ કિંમત. મૂળ કિંમત એટલે શું? કોઈ પણ વસ્તુ ખરીદવા માટે જે રકમ આપવી પડે તેમને મૂળ કિંમત અથવા ખરીદ કિંમત કહેવામાં આવે છે. ઉદાહરણ સાથે પણ આપણે સમજી લઈએ. એક સાયકલ આપણે લેવી છે, સાયકલ તમારે લેવી છે અને સાયકલની કિંમત 3000 રૂપિયા છે, તો એમને મૂળ કિંમત અથવા ખરીદ કિંમત કહેવામાં આવે છે. એટલે વસ્તુ જે આપણે ખરીદીએ છીએ એને આપણે મૂળ કિંમત કહીએ છીએ. ચાલો હવે વેચાણ કિંમત જોઈએ. કોઈ પણ વસ્તુ જે કિંમતે વેચવામાં આવે છે તે કિંમતને વેચાણ કિંમત કહેવામાં આવે છે. એટલે કે વેચવા માટે જે વસ્તુની જરૂર પડતી હોય, જે કિંમત આપણે ચૂકવવી પડે અથવા આપણને જે કિંમત મળે એને આપણે વેચાણ કિંમત કહેવામાં આવે છે. ઉદાહરણ સાથે આપણે સમજી લઈએ કે તમારી પાસે એક જૂનું સ્કૂટર છે, જૂનું સ્કૂટર છે. એ સ્કૂટર તમે 35,000 રૂપિયામાં વેચો છો, એટલે જે તમે એક સ્કૂટરને વેચ્યું એ સ્કૂટરની વેચાણ કિંમત કહેવામાં આવે છે. ચાલો હવે આગળનો પ્રશ્ન જોઈ લઈએ. ખરાજાત, નવો શબ્દ છે ખરાજાત. તો ખરાજાત એટલે શું સમજી લઈએ. વસ્તુ લીધા પછી તેના પર વધારાની રકમ ખર્ચ કરવામાં આવે છે તેને ખરાજાત કહેવામાં આવે છે. આપણે વસ્તુ તો લઈ લીધી, પણ એને કંઈક રિપેરિંગ કરાવ્યું હોય, કંઈક વાહન ભાડું આપ્યું હોય, મજૂરી આપી હોય, જકાત આપી હોય, ભાડું ચૂક્યું હોય, દૂર લઈ જવાની હોય તો આપણે ભાડું ચૂક્યું હોય, આ વધારાનો જે ખર્ચ થયો હોય તેમને ખરાજાત કહેવામાં આવે છે. હવે ઘણી વખત તમે પડતર કિંમત શબ્દ પણ સાંભળ્યો હશે. તો પડતર કિંમત એટલે શું? જે મૂળ કિંમતમાં તમે વસ્તુ લીધી છે અથવા ખરીદ કિંમત, એમની અંદર જ્યારે આપણે ખરાજાત એટલે કે વધારાનો ખર્ચ, વાહન ભાડું, મજૂરી, જકાત, ભાડું વગેરે હોય એને આપણે ઉમેરી દઈએ ત્યારે જે કિંમત મળે છે તેમને પડતર કિંમત કહેવામાં આવે છે. હવે નફો કોને કહેવાય? તો વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં વધારે હોય ત્યારે આપણને નફો થાય છે. વેચાણ કિંમત ઉદાહરણ સાથે આપણે સમજી લઈએ કે તમે કોઈ વસ્તુ લીધી છે, દાખલા તરીકે તમે ટીવી લીધું છે, એ ટીવી તમે 35,000 રૂપિયામાં લીધું છે અને તમે સારી કિંમત મળતા તમે એને 36,000 રૂપિયામાં વેચી દો છો. એટલે કે આ ખરીદ કિંમત હતી 35,000 રૂપિયા, વેચ્યું તમે 36,000માં, એટલે વેચાણ કિંમત મોટી થઈ, એટલા માટે આપણે નફો થયો. એટલે યાદ રાખજો કે નફો ક્યારે થાય? કે આપણે જે ખરીદેલી કિંમત હોય એના કરતાં વેચાણ કિંમત વધારે હોય છે ત્યારે આપણને હંમેશા નફો થતો હોય છે. એટલે કે વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં વધારે હોય છે. હવે આપણે ખોટ સમજી લઈએ. ખોટ ક્યારે થાય? વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં ઓછી હોય. એકદમ સાચી વાત છે. તમે એક સાયકલ લઈ આવ્યા છો અને આ સાયકલ તમે 3000 રૂપિયામાં લાવ્યા છો, થોડા દિવસ વાપરી અને તમે 2500 રૂપિયામાં વેચી દીધી. ખરીદ કિંમત ઊંચી છે અને વેચાણ કિંમત નીચી છે, ઓછી છે, એટલા માટે આપણને શું જશે? ખોટ જશે. જે 500 રૂપિયા આપણને જશે એ આપણી ખોટ થશે. તો હવે તમે બરાબર નફો અને ખોટ સમજી ગયા હશો. હવે આપણે રોકડ કિંમત ઘણી વખત શબ્દ વપરાતો હોય છે. વસ્તુ વેચતી વખતે કેટલીક વખત છૂટ આપવામાં આવે અમુક અથવા કમિશન આપવામાં આવે. કમિશનના નામે આપણને હાથમાં આવતી રકમ, જે રોકડ રકમ આપણા હાથમાં આવે છે તેમને રોકડ રકમ કહેવામાં આવે છે. અને કમિશન અથવા વસ્તુ પેટે આપણને છૂટ આપવામાં આવે છે અને આપણને એ હાથમાં આવતી રકમ એને આપણે રોકડ રકમ તરીકે ઓળખીએ છીએ. ફરી વખત મૂળ કિંમત, જે કિંમતે વસ્તુ ખરીદીએ તેને મૂળ કિંમત, વેચાણ કિંમત, જે કિંમતે વસ્તુ આપણે વેચીએ છીએ એ વેચાણ કિંમત, ખરાજાત, વસ્તુ ખરીદ્યા પછી તેમાં વાહન ભાડું, મજૂરી, જકાત, ભાડું વગેરે જે વધારાનો ખર્ચ થયો હોય, મકાન લીધું હોય તેમાં રંગ રોગાન કર્યું હોય, ફર્નિચર કર્યું હોય, એવું કંઈ કર્યું હોય તો એને ખરાજાત કહેવામાં આવે છે. હવે પડતર કિંમત એટલે કે મૂળ કિંમત અથવા ખરીદ કિંમતની અંદર ખરાજાત આપણે ઉમેરી દઈએ તો ત્યારે પડતર કિંમત મળે છે. નફો વેચાણ કિંમત કરતાં વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં વધારે હોય, વેચાણ કિંમત વધારે છે ત્યારે આપણને નફો થાય છે. અને ખોટ, વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં ઓછી છે ત્યારે આપણને ખોટ જતી હોય છે. તો આ મુદ્દાઓ ખાસ તમે યાદ રાખજો. ચાલો હવે આપણે તેમના સૂત્રો પણ યાદ કરી લઈએ. સૌથી પહેલા જ્યારે નફો શોધવો હોય તો વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત બાદ કરી દેવાની છે, અથવા પડતર કિંમત બાદ કરી દો, કારણ કે નફો થાય એટલે વેચાણ કિંમત ઊંચી હશે, એમાંથી તમારે ખરીદ કિંમત બાદ કરવાની છે. ખોટ શોધવા માટે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરવાની છે, કારણ કે ખોટ ગઈ છે એટલે ખરીદ કિંમત મોટી હશે અને વેચાણ કિંમત નાની હશે, એટલે એમાંથી ખરીદમાંથી વેચાણ કિંમત બાદ કરવાની છે. હવે જ્યારે ટકામાં શોધવા હોય ત્યારે નફો આપણને ટકામાં શોધવાનો કીધો હોય અને નફો આપ્યો હોય તો પહેલા નફો તમારે શોધી લેવાનો. નફો આપણે અંશમાં લઈશું, નફો ગુણ્યા 100 ભાગ્યા ખરીદ કિંમત. આ આપણું સૂત્ર છે, નફો ગુણ્યા 100 ભાગ્યા ખરીદ કિંમત. આ સૂત્ર પણ તમે યાદ રાખજો. હવે આપણે ખોટ જ્યારે આપણે શોધવાની હોય ટકાની અંદર ત્યારે કયું સૂત્ર યાદ રાખશું? તો નફા જેવું છે કે ખોટ ગુણ્યા 100, ખોટ ગુણ્યા 100 ભાગ્યા ખરીદ કિંમત. નીચે તો તમારે ખરીદ કિંમત રાખવાની છે, કારણ કે નફો અને ખોટ એ બંને આપણને ખરીદ કિંમત આધારિત મળી જતી હોય છે. તો આ બે સૂત્રો તમે ખાસ યાદ રાખજો. જ્યારે આપણે ટકામાં શોધવાના હોય ત્યારે આ બે સૂત્રથી આપણે શોધી શકીએ. ખાલી ખોટ શોધવાની હોય તો ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરશું, ખાલી નફો શોધવો હોય તો વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત બાદ કરશું. તો આ સૂત્રને પણ આપણે યાદ રાખશું. ચાલો હવે કેવા પ્રકારના દાખલા પૂછવામાં આવે છે તે પણ આપણે સમજી લઈએ. એક પુસ્તક વિક્રેતા એટલે કે પુસ્તક વેચનાર 10,640 રૂપિયામાં એક પુસ્તકની 1000 નકલ, જોઈ લઈએ આપણે, 1000 નકલ એ વેચે છે. 1000 નકલ વેચતા તેને 1140 રૂપિયાનો નફો થાય છે. તો એ પુસ્તકની એક નકલની કિંમત આપણે શોધવાની છે. તો સૌથી પહેલાં સમજી લઈએ, પુસ્તકો 1000 છે, વેચાણ કિંમત એની અંદર નફો થયો છે, આપણે મૂળ કિંમત શોધવાની છે. એટલે વેચાણ કિંમતમાંથી નફો પહેલાં આપણે બાદ કરી દઈશું, એટલે આપણને મૂળ કિંમત આપણને મળી જાય. તો આ વેચાણ કિંમત છે, એમાંથી જે નફો થયો છે એ આપણે 1140 રૂપિયા બાદ કર્યો. બાદ કરીએ ત્યારે આપણને જવાબ આવે છે 9500. 9500 રૂપિયા છે એની મૂળ કિંમત થાય છે. હવે એ મૂળ કિંમત થઈ, એમાંથી આપણે 1000 પુસ્તકો કુલ હતા, આપણે એક પુસ્તકની શોધવી છે, એટલે ઉપર આપણે લખ્યા છે 9500 છેદમાં 1000, 1000 લખ્યા છે. મીંડા મીંડા આપણે પહેલા ઉડાડી દઈશું, બે મીંડા. ઉપર 95 વધ્યા છે, નીચે 10 વધ્યા છે. દશાંશ અપૂર્ણાંક આપણને યાદ છે કે જ્યારે 10 કાઢવા હોય તો એ આપણે એક અંક પછી પોઈન્ટ આપણે પાછળથી મૂકી દઈશું, એટલે એક પુસ્તકની કિંમત 9.5 થાય છે. તો આ રીતે આપણે દાખલો સરળતાથી ગણી શકીએ. ઓપ્શનમાં જોઈ લેવાનું, 9.5 હોય એ દાખલો આપણો સાચો છે. હવે બીજો દાખલો જોઈએ. એક પેન 60 રૂપિયામાં વેચતા 20% નફો થાય છે, તો તેની ખરીદ કિંમત શોધવાની છે. પહેલાં તો આપણે યાદ રાખશું કે જ્યારે ટકા શોધવાના હોય ત્યારે એની ગણતરી 100 ઉપર થાય છે, કારણ કે 100ની શતમાનના આધારે આપણે ટકા શોધી શકીએ છીએ. તો એ શું કરવાનું? જો એની ખરીદ કિંમત 100 રૂપિયા હોય અને 20% નફો થયો હોય તો તમારે એની વેચાણ કિંમત 120 રૂપિયા રાખવી પડે. એટલે કે 100 પ્લસ 20 રૂપિયા એટલે કે 120 રૂપિયા તેમની વેચાણ કિંમત નક્કી કરવી પડે. બસ આ રીતે તમે નક્કી કરી દો કે જો 100 રૂપિયા હોય એની ખરીદ કિંમત તો 20% નફો ગણતા તેની વેચાણ કિંમત આપણે 120 રૂપિયા રાખવી પડે. હવે આપણને બંને વસ્તુ મળી જાય છે કે વેચાણ કિંમત 120 રાખીએ તો ખરીદ કિંમત 100 થાય. અહીં આપણને કિંમત આપી છે 60 રૂપિયા, એટલે લખશું અહીં વેચાણ કિંમત 60 છે તો શું? તો કંઈ નથી કરવાનું, અહીં ત્રિરાશિ મૂકી છે, તો ત્રિરાશિ મૂકી એટલે 60 ગુણ્યા 100, એક નીચેથી એક ઉપરથી લેશું, એટલે મેં લખ્યા છે 60 ગુણ્યા 100.
120 છે એ આપણી વેચાણ કિંમત છે, નીચે આવી જશે, એટલે 120 નીચે આવી ગયા. અહીં મીંડું મીંડું ઉડી ગયું, મીંડું ઉડ્યું છે, નીચે 12 છે એટલે ઉપર 60 છે, એટલે 12 પંચા 60, કારણ કે ઉપર જ્યારે 60 હોય અને નીચે 12 હોય તો 12 પંચા 60 થાય છે. અને હજી ઉપર 10 વધ્યા છે 100માંથી, એટલે માટે આપણે જુઓ અહીં ઉપર છે 5, આ છે 5, અહીં છે 10, એટલે 10 છ ઉપર 5 છે એટલે 10 પંચા 50, તો આપણો જવાબ આવશે 50. તો જ્યારે આવો દાખલો હોય તો સૌથી પહેલાં તમારે કોઈ ચિંતા કરવાની નથી. નફો થયો હોય તો 100ની અંદર એ ઉમેરી દેવાનો છે. ખોટો દાખલો પણ આગળ આપણે જોઈએ છીએ, તો એક વખત આ દાખલાને તમે ધ્યાનથી જોઈ લો અને ન સમજાય તો બરાબર એક વખત સમજી લો. સૌથી પહેલાં ખરીદ કિંમત 100 હોય તો એમાં આપણે વેચાણ કિંમત 120 રાખવી પડે, કારણ કે ટકાવારી આપણે 100 ઉપર શોધીએ છીએ. પછી ત્રિરાશિ મૂકવી છે. જો વેચાણ કિંમત 120 હોય તો ખરીદ કિંમત 100 હોય. હવે અહીં વેચાણ કિંમત 60 છે, એટલે આપણે ત્રિરાશિ આપણે ચોકડી ગુણાકાર કરી દઈશું, એટલે આપણને સરળતાથી જવાબ મળી જશે. ચાલો બીજા દાખલા જોઈએ. એક વસ્તુ વેચતા વેપારીને 8% ખોટ જાય છે, તો વેપારીને આ વસ્તુ 1380માં વેચી હોય તો તેની ખરીદ કિંમત શોધવાની છે. આ પણ પહેલા જેવો દાખલો છે, ટકા ઉપર આપ્યા છે એટલે આપણે 100 ઉપર કરશું. 8% ખોટ એટલે 100ની વસ્તુ ખરીદો તો 8 રૂપિયાની તમને ખોટ જાય, 8 રૂપિયા તમને ઓછા મળે, એટલે તેની જે વેચાણ કિંમત છે એ ખરીદ કિંમત કરતાં ઓછી થશે. હવે આપણે 100 ઉપર ગણતરી કરવાની છે. જો એની વેચાણ કિંમત આપણે 100 રૂપિયા રાખીએ તો એની ખરીદ કિંમત 100માંથી 8 ઘટી જાય, એટલે 100માંથી 8 આપણે ઓછા કરશું એટલે જવાબ આવશે 92. હવે આપણે ત્રિરાશિ મૂકવાની છે, તો ચાલો આપણે ત્રિરાશિ મૂકી અને દાખલો જોઈ લઈએ. વેચાણ કિંમત 100 હોય તો એમાંથી આપણે 8 બાદ કરીએ એટલે 92 રૂપિયા. જો વેચાણ કિંમત 92 હોય તો ખરીદ કિંમત 100 રૂપિયા હોય, ખરીદ કિંમત વધારે છે કારણ કે ખોટ છે. હવે આપણે ત્રિરાશિ મૂકી દઈએ. આપણે વેચાણ કિંમત હતી 1380, તો હવે આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે. 1380 ગુણ્યા 100 છેદમાં આવશે 92, કારણ કે એ આપણી વેચાણ કિંમત બની ગઈ છે. હવે આપણે શું કરવાનું? આમાં એક છેદ ઉડે એવું છે નહીં, કારણ કે નીચે 92 છે, ઉપર 100 છે, ક્યાંય મીંડું ઉડે એવું આપણને દેખાતું નથી. ત્યારે થોડાક અવયવ પાડી દેવાના. 100ના ભાગ પાડી દીધા એટલે 25 દુ 100, 25 દુ 50 અને 50 દુ 100, એટલે કે 25 બે બે કર્યા છે. તો એવી રીતે 92ના ભાગ પણ પડે છે. તમે આપણે કર્યો 23 દુ 46, 46 દુ 92, તો આ રીતે આપણે ભાગ પાડી દઈએ તો ઉપર ઉપરથી બે બે ઉડી જાય, એટલે આપણે સંખ્યા થોડીક નાની થતી જાય છે. તો હવે જે વધી છે એ સંખ્યા પણ આપણે જોઈ લઈએ. 1380 ગુણ્યા 25, એ બેનો ગુણાકાર આપણે કરવાનો, નીચે 23 નાની સંખ્યા થઈ ગઈ. જ્યારે બંનેનો ગુણાકાર કરીએ છીએ ત્યારે એ જવાબ 25 વડે ગુણાકાર કરશું 34,500, એને ભાગ્યા 23, 23 વડે તેમનો ભાગાકાર સરળ કરશો એટલે જવાબ આપણો 1500 રૂપિયા આવશે. એ જે ઓપ્શનની અંદર હશે એ દાખલો આપણે સરળતાથી ગણી શકશું. જ્યારે તમારે 0 0 ઉડતા ન હોય, સમાન સંખ્યા ન હોય, તો તેમના થોડાક અવયવ પાડી અને નાનું રૂપ આપી અને અવયવ ઉડાડી અને આગળ દાખલો આપણે ઝડપથી ગણી શકતા હોઈએ છીએ. ચાલો વધારાના દાખલા આપણે જોઈ લઈએ કે શું બીજા કેવા પ્રકારના દાખલા પૂછવામાં આવે છે. સ્નેહાએ એક રમકડું 196 રૂપિયામાં ખરીદ્યું, તેની બેનપણીને 217 રૂપિયામાં વેચ્યું, તો તેનો નફો થયો કે ખોટ અને કેટલા રૂપિયા? એકદમ સરળ દાખલો છે. એક રમકડું છે, 196 રૂપિયામાં ખરીદ કિંમત છે, વેચ્યું છે એને 217 રૂપિયામાં, એટલે વેચાણ કિંમત મોટી છે, ખરીદ કિંમત નાની છે, ફાયદો થયો. એટલે તો ખબર પડી કે નફો થયો છે, પણ કેટલો થયો એ પણ એકદમ સરળ છે. 217 રૂપિયા છે, 217 રૂપિયા, એમાંથી તમારે 196 ખરીદ કિંમત છે, એ આપણે શીખ્યા હતા નફો શોધવા માટેનું સૂત્ર. 217માંથી 196 તમે જ્યારે બાદ કરશો એટલે કેટલા રૂપિયા આવશે? 21. એ મૌખિક પણ તમે ગણી શકો. 96માં કેટલા 200 કરવા માટે 4 છે અને ઉપર 17 રૂપિયા છે, 17ની અંદર 4 નાખશો એટલે 21 રૂપિયા. એટલે આ રીતે આપણે ઝડપથી દાખલો ગણીશું. 21 રૂપિયા નફો કયા ઓપ્શનની અંદર છે? જે ઓપ્શનની અંદર એ જવાબ હોય એ આપણે એ, બી, સી કે ડી એ પસંદ કરી OMR શીટની અંદર ઝડપથી લખી લઈશું. ચાલો હજી એક દાખલાનો મહાવરો કરીએ. અક્ષયભાઈએ એક ઓફિસ 65,700 રૂપિયામાં લીધી, તેનું રંગકામ કર્યું 14,700 રૂપિયામાં અને પછી તેમને 12,300 રૂપિયા એમને નફો લેવો છે. 12,300 રૂપિયા નફો લઈ અને પછી એ ઓફિસ વેચી દેવી છે. તો આપણે કેટલા રૂપિયામાં વેચવી જોઈએ એ દાખલો આપણે ગણવાનો છે. તો સૌથી પહેલા આમાં ખરાજાત આપી છે, કારણ કે રંગકામ કર્યું છે, વધારાનો ખર્ચ કર્યો છે, એટલે કે આપણે પડતર કિંમત મેળવવી પડશે. ખરીદ કિંમત વત્તા ખરાજાત એટલે પડતર કિંમત આપણને મળે છે. 65,700 રૂપિયામાં ઓફિસ ખરીદી, 14,700 રૂપિયાનો રંગ કરાવ્યો, બંનેનો સરવાળો 80,400 રૂપિયા થાય. જ્યારે તમે સરવાળો કરશો એટલે થશે. ચાલો, પડતર કિંમત મળી ગઈ. હવે આપણે નફો લેવો છે 12,300, એટલે પડતર કિંમતની અંદર તમારે નફો ઉમેરવો પડે. એટલે કે વેચાણ કિંમત મેળવી છે ત્યારે પડતર કિંમત વત્તા નફો. વેચાણ કિંમત આપણે ઊંચી કરવી છે ત્યારે આપણે બંનેનો સરવાળો એટલે કે 80,400 એની અંદર 12,300 એ ઉમેરશું. બંનેનો સરવાળો જ્યારે કરશો એટલે 92,700 રૂપિયા આવશે. એમાં એને ઓફિસ વેચવી જોઈએ તો એમને 12,300 ફાયદો થાય. તો તમારો જવાબ 92,700 ABCD વિકલ્પની અંદર શોધી લેવાનો છે. તો આ રીતે બાળ મિત્રો કોઈ પણ દાખલો તમે સરળતાથી ગણી શકો છો. માત્ર એક વખત તેમના સૂત્રો ખાસ જોઈ લેજો, વેચાણ કિંમત કોને કહેવાય, ટકાવારી શોધવાના સૂત્રો જોઈ લો બધાય, અને ફરી વખત યાદ કરી તમારા નવોદયની બુકની બુકલેટની અંદર જે જે મુદ્દા આપ્યા છે તેને આપણે ફરી વખત યાદ કરી લેશું અને વારંવાર દાખલાનો મહાવરો કરશું તો તમને સરસ મજાના તમામ દાખલાઓ આવડી જશે.